હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બહુ જ હેલ્ધી અને ગોળ કે ખાંડ વગર ઓછા ઘીમાં શિયાળામાં ખવાય તેવા અને હાડકાં મજબૂત કરે તેવા ડ્રાયફ્રૂટના લાડુ, જે સવારે એક લાડુ ખાશો તો આખો દિવસ શરીરમાં નબળાઈ નહીં રહે અને તમારા હાડકાં અને સ્નાયુ પણ મજબૂત થશે. બાળકોના માનસિક અને શારીરિક બંને વિકાસમાં અસર કરશે. ડ્રાયફ્રૂટ લાડુ બનાવવા માટે આ મેં અહીં બધા ડ્રાયફ્રૂટ્સ ઘરમાં કોઈ પણ વાટકીના માપથી લઈ લીધા છે. મેં એક વાટકી બદામના ટુકડા, એક વાટકી કાજુના ટુકડા, એક વાટકી પિસ્તાના ટુકડા લીધા છે અને તેની સામે એક વાટકી મગજતરીના બી, એક વાટકી કોળાના બી અને એક વાટકી સૂર્યમુખીના બી લઈ લીધા છે અને એક વાટકી જેટલા અંજીરને આવી રીતે ઝીણા ટુકડા કરીને લઈ લીધા છે. આ બધા ડ્રાયફ્રૂટ તમે તમારા માપ પ્રમાણે ઓછા વધુ કે અમુક ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો. અને સો ગ્રામ જેટલું જાડું ખમણેલું ટોપરું લીધું છે. બેથી ત્રણ ચમચી જેટલા ખસખસ લઈ લીધા છે અને વન ફોર્થ કપ જેટલા સફેદ તલ લીધા છે. તમે અહીં કાળા તલ પણ લઈ શકો અને જો ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો. અને આઠસો ગ્રામ જેટલો ખજૂર આવી રીતે ઠળિયા કાઢીને ઝીણા ઝીણા ટુકડા કરીને લઈ લીધો છે. મેં અહીં દેશી ખજૂર લીધો છે, જે એકદમ પોચો આવે છે, ઘીમાં સહેલાઈથી શેકાઈ જાય છે. હવે જે અંજીરના મેં ઝીણા ટુકડા કરીને લીધા છે તેને આપણે મિક્સર જારમાં લઈને તેમાં થોડો એવો ખજૂર નાખીને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેશું. અંજીરને ઘીમાં સોફ્ટનેસ પકડતા વાર લાગે છે, એટલે આપણે આ પ્રોસેસ કરવાની છે. મિક્સરમાં આવી રીતે ક્રશ કરવાથી આવી પેસ્ટ તૈયાર થઈ જશે, જેથી જ્યારે આપણે ખજૂરની સાથે અંજીરને ઘીમાં શેકીશું ત્યારે તે સહેલાઈથી મેલ્ટ થઈને મિક્સ થઈ જાય. હવે આપણે લાડુ બનાવવાના ચાલુ કરીશું. તેના માટે મેં અહીં એક નોનસ્ટિક પેનમાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક ચમચી જેટલું ઘી ગરમ કરી લીધું છે. ઘી મેલ્ટ થાય ને હલકું એવું ગરમ થઈ જાય એટલે તેમાં પહેલાં આપણે બદામ એડ કરીશું. આવી રીતે કોઈ પણ ઘીની વસ્તુ કે પાકની વસ્તુ બનાવવાની હોય ત્યારે નોનસ્ટિક પેન કે પછી જાડા તળિયાવાળા પેનનો જ ઉપયોગ કરવો. બદામને આપણે રોસ્ટ કરી લેવાની છે. તેનું મોઇશ્ચર થોડું એવું ઓછું થાય એટલે હવે તેમાં આપણે પિસ્તા એડ કરીશું. બદામ અને પિસ્તાને શેકાતા થોડી વાર લાગે છે, એટલે આપણે પહેલાં બદામ અને પિસ્તા જ રોસ્ટ કરી લેવાના છે. બંને હલકા એવા રોસ્ટ થઈ જાય અને સ્મેલ આવવા માંડે એટલે હવે તેમાં આપણે જે આપણે કાજુના ટુકડા લઈ રાખ્યા છે તે એડ કરીશું. કાજુના ટુકડાને શેકાતા વાર નથી લાગતી, એટલે આપણે તેને લાસ્ટમાં જ લઈશું. લગભગ ત્રીસ સેકન્ડ જેટલો સમય તમે કાજુને શેકશો એટલે તે ફટાફટ શેકાઈ જશે. અને બધું હવે એકદમ તમે જુઓ તેમ ચમચાથી હલાવીને એકદમ આમ ડ્રાય રોસ્ટ થઈ જાય એટલે હવે ગેસની ફ્લેમને લો કરીને આપણે આ ડ્રાયફ્રૂટના ટુકડાને એક પ્લેટમાં લઈ લેવાના છે અને પછી ફરી પાછું પેન સાફ કરીને પાછું મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખીને ફરી પાછું તેને ગેસની ફ્લેમ પર મૂકી દેશું અને એક ચમચી જેટલું ઘી ગરમ ફરી પાછું કરવા માટે મૂકી દેશું. અને હવે જે આપણે સીડ્સ લઈને રાખ્યા હતા તેને શેકી લેવાના છે. ઘી મેલ્ટ થઈ અને ગરમ થઈ જાય એટલે સૌપ્રથમ તેમાં આપણે જે કોળાના પમ્પકિન સીડ્સ લીધા છે તે લઈ લેશું અને પમ્પકિન સીડને શેકાતા વાર લાગે છે એટલે આપણે પહેલાં તેને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ફ્રાય કરી લેવાના છે. કોળાના બી સાઇઝમાં પણ મોટા હોય છે. જો તમને ન ગમે તો તેના બે વચ્ચેથી ટુકડા કરીને પણ તમે લઈ શકો. બેથી ત્રણ મિનિટ પછી કોળાના બી ડ્રાય રોસ્ટ થઈ જાય એટલે હવે તેમાં આપણે જે સૂર્યમુખીના બી લીધા છે તે એડ કરી દઈશું અને તે પણ હલકા એવા રોસ્ટ થઈ જાય એટલે હવે તેમાં આપણે મગજતરીના બી એડ કરીશું અને તેને પણ ત્રીસથી પાંત્રીસ સેકન્ડ સુધી ડ્રાય રોસ્ટ કરી લેશું. આ બધા સીડ્સ આપણા વાળ, આંખ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે રેગ્યુલર આ લાડુનું સેવન કરશો તો તેનું રિઝલ્ટ તમને જરૂરથી જોવા મળશે. હવે આ બધા સીડ્સ ડ્રાય રોસ્ટ થઈ જાય એટલે હવે તેમાં આપણે જે કોપરું આપણે ખમણીને રાખ્યું હતું જાડું તે લઈ લેશું અને તેનું પણ મોઇશ્ચર થોડું ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે થોડું એવું તેને શેકી લેશું. સુગંધ તેની ખૂબ જ સરસ આવશે શેકાશે એટલે. કોપરું સરસ એવું ડ્રાય રોસ્ટ થઈ જાય પછી જે આપણે તલ લઈને રાખ્યા હતા તે પણ તેમાં એડ કરી દીધા છે. તલને આપણે એકથી દોઢ મિનિટ સુધી રોસ્ટ કરીશું એટલે તે તેની રીતે ફૂટવા માંડશે અને એકદમ સરસ એવા રોસ્ટ થઈ જાય પછી આ બધું જ આપણે એક પ્લેટમાં લઈ લેવાનું છે અને પેનને બરાબર સાફ કરીને ફરી પાછું તેને ગરમ કરવા માટે મૂકી દેશું. અને હવે આપણે ખજૂર શેકવાનો છે એટલે અહીં બેથી ત્રણ ચમચી જેટલું ઘી આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું. આ બધી પ્રોસેસમાં લગભગ આપણે ચારથી પાંચ ચમચી જેટલું જ ઘી જોઈ એટલે બહુ ઓછા ઘીમાં બની જાય છે. ઘી મેલ્ટ થઈને અને ગરમ થાય એટલે જે આપણે અંજીર અને ખજૂરની પેસ્ટ રાખી હતી તે લઈ લઈશું અને તેને ઘીમાં બરાબર મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ વચ્ચે શેકી લેશું. ઘી જો તમારો સો ઘીમાં ખજૂરને સોફ્ટનેસ આવતા વાર નથી લાગતી. જો ખજૂર તમારો એકદમ સોફ્ટ હશે તો તે ફટાફટ શેકાઈ જશે. અને આ લાડુ બનાવવા બને ત્યાં સુધી આપણે જે દેશી ખજૂર વાડિયાનો આવે છે તે જ લેવો, જે ફટાફટ ઘીમાં મેલ્ટ થઈને એકદમ તમે જુઓ તેમ લગભગ ચારથી પાંચ મિનિટમાં જ આવી રીતે સરસ એવો પેસ્ટ તૈયાર થઈ જશે.
ત્રણથી ચાર મિનિટ થાય એટલે તમે જુઓ તેમ ખજૂર એકદમ સરસ એવો શેકાઈ ગયો છે અને ઢીલો પણ થઈ ગયો છે. વધારે આપણે શેકવાનો નથી. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પહેલાં આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા હતા તે તેમાં એડ કરીશું અને પછી જે સીડ્સને કોપરું આપણે શેકીને રાખ્યું હતું તે પણ તેમાં એડ કરી દઈશું અને આ બધી વસ્તુને ગરમ ખજૂર હોય ત્યાં જ બરાબર મિક્સ કરી દેવાનું છે, જેથી ડ્રાયફ્રૂટ ખજૂર હારે બોન્ડિંગ થઈને સરસ એવું લાડુ બને તેવું મિશ્રણ તૈયાર થઈ જાય. તમે જુઓ તેમ બધું જ એક સરખું મિક્સ થઈ ગયું છે. હવે આ લાડુ તમે ગરમે ગરમમાં પણ બનાવી શકો અને થોડું એવું ઠંડુ પડવા દઈ અને પછી પણ બનાવી શકો. મેં તો તરત જ બનાવી લીધા છે. આવી રીતે હાથમાં માપસરનો ભાગ લઈને હાથની હથેળી અને આંગળીઓની વચ્ચે આવી રીતે હળવા હાથે લાડુ જેવો શેપ આપીને હથેળીઓ વચ્ચે લઈને આવી રીતે સરસ લાડુ બનાવી લેશું. જો તમે ક્યારેય આ ડ્રાયફ્રૂટ લાડુ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોને, મોટાને, બધાને જ ખાવામાં ફાયદાકારક છે. શિયાળામાં રોજ સવારે એક લાડુ ખાઈને આખો દિવસ તમને થાક પણ નહીં લાગે. સ્નાયુ અને હાડકાં માટે પણ ફાયદાકારક છે. જો તમે ક્યારેય આ રીતે ખજૂરના ડ્રાયફ્રૂટ લાડુ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો જોતા હો અને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રેસીપી ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો. લાડુ કેવા લાગીએ તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.